નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના જન્મદિવસ નિમિત્તે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા શ્રી ગણેશ મંડળોના ભાગ્યશાળી વિજેતાઓના લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુભાનપુરા અમીન પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ ગણેશ મંડળના લકી ડ્રોના અધ્યક્ષ સ્થાને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા અને વલ્લભ કુલાવતંસ પરમ પૂજ્ય પંકજકુમાર ગોસ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં સામાજિક સેવા ક્ષેત્રે અગ્રેસર એવા જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત આ ગણેશ સ્પર્ધાના ભાગ્યશાળી વિજેતાઓના લકી ડ્રોના કાર્યક્રમમાં ત્રણસોથી વધુ ગણેશ મંડળોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ગણેશ મંડળોમાં સુભાનપુરા, ગોત્રી, ગોરવા, સમતા, લક્ષ્મીપુરા, ઉંડેરા અને સેવાસી વિસ્તારોમાં શ્રીજીની આરાધના કરતા યુવક મંડળોનો સમાવેશ થાય છે. ત્યારબાદ મહાનુભાવોની હાજરીમાં લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિજેતાઓને ટ્રોફી તેમજ ઇનામોની ઘોષણા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં પ્રથમ ઇનામ એકાવન હજાર, દ્વિતીય ઇનામ એકવીસ હજાર અને તૃતીય ઇનામ અગિયાર હજાર સહિત કુલ પચીસો એકના એકવીસ આશ્વાસન ઇનામો રાખવામાં આવ્યા હતા. દીપ પ્રાગટ્યથી શરૂ થયેલા આ શુભ કાર્યક્રમમાં સાંસદ હેમાંગ જોશી, ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ ધારાસભ્ય કેયુર રોકડિયાએ રાજેશ આયરેના જન્મદિવસ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ જય સાંઈનાથ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટને અભિનંદન પાઠવ્યા હતા.
આજે Shri Sainath charitable and education trust દ્વારા ગણેશ યુવક મંડળો માટેનું એક લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ મળીને એકવીસ પચીસો રૂપિયાના આશ્વાસન ઇનામો અને એકાવન હજારથી લઈને કુલ મળીને બીજા એક, બે અને ત્રણ ઇનામો રાખવામાં આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં યુવક મંડળો આની અંદર ભાગીદારી કરી હતી અને બધાની સામે લકી ડ્રોના માધ્યમથી આ પહેલાં, બીજા, ત્રીજા અને એકવીસ આશ્વાસન ઇનામો એની જાહેરાત કરવામાં આવી અને જે પ્રોત્સાહન ઇનામ અને પહેલાં, બીજા, ત્રીજાના જે રકમના ઇનામ હતા એ સૌને સુપ્રત કરવામાં આવ્યા. ખૂબ ઉત્સાહપૂર્વક સૌ યુવક મંડળોએ આમાં ભાગીદારી કરી હતી. આજે મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા.
આ પ્રકારનો કાર્યક્રમ આયોજિત કરવા બદલ શ્રીમાન રાજેશભાઈ આયરે, શ્રી શ્રીરંગભાઈ આયરે એની તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે ધાર્મિક કાર્યક્રમો આગળ વધારતા રહેશે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું.
શ્રી સાઈનાથ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી જેટલા પણ ગણેશ મંડળો હોય એમનો ભાગ્ય સાથે ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવતું હોય છે અને એ જ પ્રમાણે આ વખતે પણ એકવીસ આશ્વાસન ઇનામ અને ત્રણ મેગા પ્રાઇઝ, એવી રીતે એકાવન હજારથી પચીસો એક સુધીના પ્રાઇઝ મનીનું આજે અહીંયા લકી ડ્રો કરવામાં આવ્યો અને ખૂબ જ પારદર્શી વ્યવસ્થાથી આ લકી ડ્રો કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, સાથે સાથે સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ અને તમામ મહાનુભાવો ઉપસ્થિત પણ રહ્યા. અને આ કાર્યક્રમની અંદર તમામ ધર્મપ્રેમીઓને આપણા જે યશસ્વી વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમના સ્વદેશીના સંકલ્પને લઈને પણ આજે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે. ત્યારે આ સુંદર મજાના કાર્યક્રમના આયોજન બદલ ભાઈ શ્રી રાજેશભાઈ અને એમના સુપુત્ર સેવાભાવી શ્રીરંગભાઈ બંનેઓને અને ટીમ સાઈનાથને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું.
Sainath education charitable trust Rajeshbhai Ayre અને શ્રીરંગભાઈ આયરે દ્વારા વિસ્તારના ગણપતિ મંડળોનો લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર ભાગ્યશાળી એ છે કે જેમણે પોતાના ઘરમાં, પોતાની સોસાયટીમાં, પોતાના મહોલ્લામાં ગણપતિ ભગવાનને બિરાજમાન કરીને દસ દિવસ સુધી તેમની આરતી કરી છે, તેમની સંધ્યા કરી છે. આ તમામ લોકો ખરેખર ભાગ્યશાળી છે. એમાંથી પણ ભાગ્યશાળીઓને લકી ડ્રો કરીને ઇનામ આપવાનો આ જે એક અવનવો પ્રયોગ, આમ ગણપતિ ભગવાનની આ બિરાજમાન કરવાની પ્રથાની શરૂઆત જ લોકોને જોડવા માટે બાલ ગંગાધર તિલકજીએ કરી હતી અને એ દિશાની અંદર આજે લકી ડ્રોના માધ્યમથી આ વિસ્તારના તમામ અગ્રણીઓ, આશરે બસો ચાલીસ જેટલી સોસાયટીઓના અગ્રણીઓને એકત્રિત કરવાનું કામ જ્યારે રાજેશભાઈ આર્ય અને શ્રીરંગભાઈ આર્ય કર્યું છે, તો હું બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે રીતે ભક્તિમય માહોલ દસ દિવસ વડોદરા શહેરમાં રહ્યો છે, એવો જ એક આજનો દિવસ આ ભક્તિમય માહોલ અહીંયા પણ આ હોલમાં પણ સર્જાયો છે, ત્યારે હું વિશેષ રૂપે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટને અભિનંદન આપું છું.
શહેર ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના જણાવ્યા અનુસાર આ ગણેશ મંડળોને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ આગામી દિવસોમાં પણ આ જ પ્રકારના સામાજિક કાર્યો કરવામાં એમના ટ્રસ્ટ દ્વારા રંગેચંગે ભાગ લેવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ તમામ યુવક મંડળોની ઉપસ્થિતિમાં આ પ્રકારનો કાર્યક્રમને સફળ બનાવવા બદલ એમણે પણ સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમગ્ર વડોદરા શહેરના દરેક લોકોએ જ્યારે આજે મારો જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ જે અમે ભાગ્યશાળી લકી ડ્રો જે હોય છે એ ગણપતિની અંદર અગિયાર અગિયાર દિવસ સુધી દીકરાઓએ કોઈ ઝાડુ કાઢ્યું, આ કર્યું, મંડપ બાંધ્યો, ગણપતિ લાયા, એટલી બધી મહેનત કર્યા પછી એમને એક ઉત્સાહ અને એક એ લોકોને મોટિવેશન કરવા માટે આ એક એવો લકી ડ્રો હોય છે. એની અંદર બધા જ જે ગણપતિના લોકો હોય છે, અમારા મંડળ હોય છે, એ પોતે એક તમે જુઓ છો કે એક જગ્યા પર એમની જે કૂપનો આપવામાં છે, કૂપન કરીને એમાંથી જેનું નામ નસીબ ખુલે એવું થાય છે. તો એકવીસ આશ્વાસન ઇનામ, ત્રણ ઇનામો લકી હતા. એમાં ત્રીજું ઇનામ જયંબે મંડળ હતું જે સેવાસીનું હતું, બીજું ઇનામ શ્રીજી યુવક મંડળ હતું કે જે સહયોગનું છે ગોરવાનું, અને પહેલું ઇનામ છે મંગલમૂર્તિ જે ક્ષમતા પાછળ આવેલું છે. તો એકાવન હજાર રૂપિયાનું ઇનામ એમને, એકવીસ હજારનું, અગિયાર હજારનું અને પચીસો પચીસો, આ રીતના ઇનામો સાથે કપ. અને આજે મારો જન્મદિવસ હતો, બધાએ જોયું કે ખૂબ વિશ કર્યા ફોનથી આનાથી, અને આજે બધાને જમવા સાથે ખૂબ ઉત્સાહ સાથે આજનો દિવસ સવારથી અમે મંદિરોથી માંડીને એનજીઓથી માંડીને અમારા દિવ્યાંગોના જે લગ્ન કર્યા હતા એ લોકોને આજે સોનાની જળ, એમની સાથે પગના ઝાંઝરા આજે બધા લોકોને સોંપ્યા. એવી રીતના ઉંડેરા ગામની અંદર સેવા વસ્તીમાં જઈને એમને મિલ્ક સાથીને બધું એ લોકોને વેચાણ. સાંજે આ રીતના અલગ અલગ જગ્યા પર દરેક સોસાયટીનો ખૂબ પ્રેમ, કોઈએ ફોનથી, કોઈ મોબાઈલથી, ઇન્સ્ટાગ્રામથી હજારો લાખો લોકોએ જ્યારે આજે મને વિશ કર્યા છે, સૌ લોકોને અંદર મસ્તક વંદન છું. ભગવાનને પ્રાર્થના કરું કે આજના જન્મદિવસે મને લોકોની અંદર જે રીતના વર્ષોથી છું આ જ રીતના મારી બાકી રહેલી જિંદગી બી લોકોને સમર્પિત રહે. અપેક્ષા કોઈ વિષય નથી આવતો, ભગવાન જાહી વિધિ રાખે રામ તાહી વિધિ છે. તો આજના દિવસે સમગ્ર મંડળોને, સમગ્ર વડોદરા શહેરવાસીઓને સાઈનાથ એજ્યુકેશન શ્રીરંગ આયરે આયોજિત આજનો કાર્યક્રમ હતો. ખૂબ લોકોનો સપોર્ટ, દરેક મંડળોને પણ ખૂબ ખૂબ અભિનંદન.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.